બહુચરાજીના મામલતદારની કાર્યપદ્ધતિ છે ડબલ ઢોલકી જેવી. તેમના જેવા કર્મચારીઓના કારણે સરકાર થાય છે બદનામ. સોશિયલ મીડિયા પર ભાજપ નેતાની આ પોસ્ટથી છેડાયો વિવાદ. બહુચરાજી તાલુકા ભાજપ પ્રમુખ દેવાંગ પંડ્યાએ ફેસબુક પર પોસ્ટ કરી સરકારી બાબુઓ સામે ઉઠાવ્યા સવાલ. દેવાંગ પંડ્યાના મતે બહુચરાજીના મામલતદાર આરજે કાનોડા લોકોના કામ કરતા નથી, પરિણામે લોકો હેરાન થઈ રહ્યા છે.
અધિકારીઓને જાગૃત થઈ અને જનતાના કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય એનું તમામ પ્રશ્નોનું નિરાકરણ તત્કાલ ધોરણે કરવું જોઈએ, ના કે કોઈ વ્યક્તિગત રાખી અને કોઈ સામાન્ય માણસનું કામ આપણે એને ધક્કે ચડાવી દઈએ અને કોઈ વ્યક્તિગત મોટા એવો કોઈ ઇસ્યુ હોય અને આપણે કોઈની ભલામણ હોય એ કામ 24 કલાકમાં પૂર્ણ કરીએ એ વ્યવસ્થા ન હોવી જોઈએ. માનનીય મામલતદારશ્રીના આવા કાર્યથી અમારી સરકાર પણ બદનામ થઈ રહી છે.
આ તરફ બહુચરાજીના મામલતદાર આરજે કાનોડાનું કહેવું છે કે ભાજપ નેતાએ આવી પોસ્ટ શા માટે કરી તેની મને ખબર નથી. સાથે જ કહ્યું, આજે રવિવાર હોવા છતાં મામલતદાર કચેરીમાં હાજર છું અને અરજદારોના કામ કરું છું.
કાયદાની જોગવાઈ મુજબ ઓફિસમાં સરકારી કામ થઈ રહ્યું છે. હું રવિવાર 24 સરકારની મામલતદાર તરીકે 24 કલાકની નોકરી હોય છે મામલતદારશ્રીની, નિયમ મુજબ 24 કલાકની ડ્યુટી બજાવું છું. આજ રવિવાર પણ છે, પણ હું ઓફિસમાં હાજર છું ને આખો દિવસ હાજર રહેવાનો છું ને સરકારના કાયદા અને જોગવાઈઓ મુજબ કામ કરું છું. કોઈ એવી ડબલ ઢોલકી જેવી વાત ના હોય.